ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસની અંદર આપણે ચાલુ કરેલું નવું પ્રકરણ, પ્રકરણ નંબર છ, એટલે કે ઓર્ડર આપતા, અમલ કરતા અને રદ કરતા પત્રો. લાસ્ટ વિડીયોની અંદર આપણે ઓર્ડર આપતા પત્રો અંગેની સમજૂતી મેળવી હતી, જેની અંદર આપણે એ જોયું હતું કે ઓર્ડર આપતા પત્રોમાં આવતો ઓર્ડર શબ્દ અંગ્રેજી ભાષાનો છે, જેનો ગુજરાતીમાં અર્થ હુકમ થાય છે, પરંતુ વાણિજ્યિક પત્ર વ્યવહારમાં ખરીદનાર અને વેચનાર વચ્ચે વિવેકપૂર્ણ ભાષાનો ઉપયોગ થતો હોવાને કારણે ઓર્ડરનો અર્થ વિનંતી એમ લેવામાં આવે છે. એટલે કે ઓર્ડર આપતા પત્રો એટલે માલ સામાન મોકલવાની વિનંતી કરતા પત્રો. આજના દિવસે આપણે જોશું નમૂનાના પત્રમાં પહેલા નંબરનો પત્ર કે અલગ અલગ પ્રકારની ચોકલેટની પ્રોડક્ટ માટે ઓર્ડર આપતો પત્ર. હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા પત્ર ચાલુ કરીએ તે પહેલા એક બાબત, મતલબ કે ઓર્ડર આપતા પત્રો માટે એવી કઈ કઈ મેટર છે કે જે ધ્યાનમાં રાખવી જોઈએ. સૌથી પહેલી વાત કે વેચાણકર્તા તરફથી પ્રાપ્ત થયેલા પૂછપરછના પ્રત્યુત્તરના પત્રનો ક્રમાંક અને તારીખ રેફરન્સ તરીકે દર્શાવવા જોઈએ. તેમાં દર્શાવેલા ભાવ તથા શરતો અનુકૂળ જણાતા હોવાને કારણે જ આપણે આ ઓર્ડર આપી રહ્યા છીએ તેમ જણાવવું જોઈએ. બીજા નંબરનો પોઈન્ટ જોઈએ તો માલ સામાનનો જથ્થો અને ગુણવત્તા ઓર્ડર પત્રકમાં સ્પષ્ટપણે આપણે દર્શાવવા જોઈએ. આપણે જેટલી ક્વોન્ટિટીમાં માલ જોઈએ છે તેનું સંપૂર્ણ વર્ણન આપણે કરવું જોઈએ. વાણિજ્યિક વ્યવહારને વધુ સ્પષ્ટ બનાવવા માટે ભાવપત્રકમાં જણાવેલ એકમ દીઠ કિંમતનો ફરીથી આપણે અહીં ઉલ્લેખ કરી દેવો જોઈએ, જેથી કરીને કોઈ પણ જાતનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાના ચાન્સીસ ક્રિએટ ન થાય. માલ સામાનનું જથ્થા અનુસાર અનુકૂળ પેકિંગ જો જોઈતું હોય તો તેની સ્પષ્ટતા આપણે આ લેટરમાં કરી દેવી જોઈએ. સાથે વાતાવરણની અસર ન થાય અને માલ સામાનની ગુણવત્તા જળવાઈ રહે તેવા પેકિંગ માટે પણ આપણે સૂચન જો કરવા જેવું લાગતું હોય તો કરવું જોઈએ.
માલ સામાન વેચનારની શરત મુજબ અમુક રકમ ઓર્ડર સાથે મોકલવાની હોય તો તે અંગેનો ચેક કે ડ્રાફ્ટ પત્ર સાથે બીડેલ છે તેમ જણાવવું જોઈએ. જો માલ સામાન સાખ પર મંગાવવાનો હોય તો નાણાં કેટલી સમય મર્યાદામાં ચૂકવવામાં સરળતા રહેશે એ પણ આપણે જણાવી દેવું જોઈએ. એક કરતાં વધારે વસ્તુનો અથવા જુદી જુદી બ્રાન્ડનો માલ સામાન અલગ અલગ પેકિંગ કે વજનમાં ખરીદવાનો હોય ત્યારે ઓર્ડર પત્ર માલ સામાનની સંપૂર્ણ વિગતો દર્શાવતા કોષ્ટક સ્વરૂપે તૈયાર કરવો જ યોગ્ય રહેશે. ઓર્ડર આપનાર ઓર્ડર આપ્યા પછી કેટલા દિવસમાં માલ સામાન મેળવવા ઈચ્છે છે તે પણ દર્શાવવું જોઈએ. જો દર્શાવેલ તારીખ કરતાં માલ મોડો મળશે તો તેનો સ્વીકાર કરવામાં આવશે નહીં તેવો ખાસ ઉલ્લેખ કરી દેવો જોઈએ. ગ્રાહકે પત્રના અંતમાં જો મોકલાવેલ માલ સામાનની ગુણવત્તા સંતોષકારક જણાશે તો ભવિષ્યમાં મોટો ઓર્ડર આપશું એવું વલણ, પોઝિટિવ એટીટ્યૂડ બતાવવો જોઈએ. તો આ વાત હતી જે ખરેખર ઓર્ડર આપીએ ત્યારે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. હવે લેટર ઉપર આગળ વધીએ તો લેટર આપણો એ છે કે અલગ અલગ પ્રકારની ચોકલેટ્સ પ્રોડક્ટ માટે ઓર્ડર આપતો પત્ર. ચોકલેટ લેવાની છે અને એના માટે ઓર્ડર કેવી રીતે આપવો તે આ લેટર આપણને શીખવશે. સૌથી પહેલી વાત કે જોઈએ તો કે મૈત્રી જનરલ સ્ટોર, બાર, જાનવી માર્કેટ, ઇન્દુચાચા માર્ગ, ભાવનગરમાં આવેલ છે. એડ્રેસને આપણે આ રીતે લખશું અથવા તો ખાલી મૈત્રી જનરલ સ્ટોર્સ જે છે એને આપણે એક્ઝેક્ટ મિડલમાં રાખીને આ ત્રણ બાબત જે છે એને આપણે અહીં જમણી બાજુ ખસેડી દેશું. એની એક લાઈન નીચે એક્ઝેક્ટ ચૌદમી મે બે હજાર સોળ અને ડાબી બાજુ phone number, pin code number એટલે કોડ નંબર સાથે છે જીરો બસો ઇઠોતેર. જો આવડતો હોય કોડ નંબર તો જ લખવો, નહીતર લખીને ખોટો પડે તેવું ના કરવું. અને પછી એનો લેન્ડલાઇન નંબર છે. કોને આ લેટર લખી રહ્યા છીએ તો કે તિરુપતિ એન્ટરપ્રાઇઝ, એકવીસ, Lokhandwala complex, M G road, new Ranipar, Ahmedabad નો જે કોડ છે, પિનકોડ, તે ભાવનગરથી અમદાવાદ લેટર લખી રહ્યા છે. એટલે કે મૈત્રી જનરલ સ્ટોર્સનો જે માલિક છે, તિરુપતિ એન્ટરપ્રાઇઝના માલિકને લેટર રાઇટિંગ કરી રહ્યો છે. વિષય એટલે કે શા કારણે આ લેટર લખવામાં આવી રહ્યો છે, તો એનો વિષય પણ આપણને કહી દીધું છે કે વિવિધ પ્રકારની ચોકલેટ પ્રોડક્ટ્સના ઓર્ડર અંગે.
શ્રીમાન કરીને એક લાઈન છોડીને લેટરની શરૂઆત કે આપના તારીખ દસમી મે બે હજાર સોળના પત્ર બદલ આભાર. મતલબ કે મૈત્રી જનરલ સ્ટોર્સ ને રિપ્લાય તિરુપતિ એન્ટરપ્રાઇઝે આપ્યો હશે, જે દસમી મે આપ્યો હશે. આજે ચૌદમી મે લેટર લખી રહ્યા છીએ. આપે પત્રમાં દર્શાવેલ વિવિધ પ્રકારની ચોકલેટ માટેના ભાવ અને શરતો અમને અનુકૂળ છે. મૈત્રી જનરલ સ્ટોર જે છે બેટા, એ ગ્રાહક છે અને અહીંયા જે તિરુપતિ એન્ટરપ્રાઇઝ છે એ વેપારી છે. તો પૂછપરછ સૌથી પહેલાં કરી કોણે હોય? તો કે ગ્રાહકે કરી હોય અને એ પૂછપરછનો આન્સર તિરુપતિ એન્ટરપ્રાઇઝે આપેલો હોય. હવે એ આન્સરની અંદર એણે વિવિધ પ્રકારની ચોકલેટ માટેના ભાવ અને શરતો મોકલી હોય અને એ જે ભાવ અને શરત છે તે ગ્રાહક એટલે કે મૈત્રી જનરલ સ્ટોર્સના માલિકને મંજૂર છે, અનુકૂળ છે. અમે આપને નીચે મુજબની ચોકલેટ પ્રોડક્ટ્સ ખરીદવાનો ઓર્ડર આપીએ છીએ. મેં તમને કહ્યું હતું લાસ્ટ લેક્ચરની અંદર કે ઓર્ડર પત્રકનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને કાં તો કે કોષ્ટક રૂપે આપણે દર્શાવવાનું થાય જ્યારે આપણે ઓર્ડર આપીએ ત્યારે, અને કાં તો કે રેડીમેડ ઓર્ડર પત્રક હોય જ છે, તો તે ઓર્ડર પત્રક પરથી કોષ્ટક બનાવેલું છે. જેમ કે ક્રમ, બરાબર છે, કે એક, બે, ત્રણ, ચાર. પછી સૂચિપત્રકનો ક્રમ, મતલબ કે સૂચિપત્રક જે છે કેટલોગમાં આલમંડ ગોલ્ડનો નંબર છે પાંચ નંબરનો, દૂધ મલાઈ આઠમા નંબરે છે, મિલ્ક બાર નવમા નંબરે અને મિલ્ક સિલ્ક જે છે એ બારમા નંબરે છે. વિશેષતાઓ એટલે કે કેટલા ગ્રામવાળી ઓર્ડર આપણે આપી રહ્યા છીએ, તો સો ગ્રામ, પંચોતેર ગ્રામ, પચાસ ગ્રામ અને પચાસ ગ્રામ. સાથે આપણે કેટલા એકમ એટલે કેટલા જથ્થામાં મંગાવી રહ્યા છીએ, તો બાર, પંદર, વીસ, વીસ, જેની કિંમત થાય બસો, એકસો, મતલબ કે એક પીસની કિંમત બસો છે, એક પીસની કિંમત સો રૂપિયા, પચાસ અને ચાલીસ, બરાબર છે. એવા બાર પીસ આપણે મંગાવીએ છીએ, એવા પંદર પીસ આપણે મંગાવીએ છીએ, એવા વીસ પીસ અને એવા બીજા વીસ વીસ, ચાલીસ રૂપિયાની કિંમતની એક ચોકલેટ છે, એવા વીસ પીસ મંગાવીએ છીએ. તો આ હતું કોષ્ટક સ્વરૂપે રજૂઆત, બરાબર છે, જેના વિશે આપણે ઓલરેડી મેં તમને ગઈકાલે ઇન્ફોર્મેશન આપી હતી અને આજે આપણે પ્રેક્ટિકલ જોયું. ઉપર દર્શાવેલ માલ સામાન મોડામાં મોડો અઠ્યાવીસમી મે બે હજાર સોળ સુધીમાં અમારા સરનામે મોકલી આપવા વિનંતી છે. પ્રારંભિક ચૂકવણીના ત્રણ હજારનો ડિમાન્ડ ડ્રાફ્ટ પત્ર સાથે બીડેલ છે. અહીંયા લખ્યું છે કે બિડાણ તરીકે એક વસ્તુ છે, એટલે એ શું છે? ડિમાન્ડ ડ્રાફ્ટ છે.
આપે દર્શાવેલ શરત મુજબ ત્રીસ દિવસમાં બાકી નીકળતી રકમ અમે રોકડેથી ચૂકવી દેશું, એટલે માલ મળી જાય પછીના ત્રીસ દિવસમાં. ઓર્ડર પ્રમાણેનો માલ સામાન સારા પેકિંગમાં અમાર સુધી સમયસર પહોંચે તેની કાળજી લેવા વિનંતી. નેક્સ્ટ આભાર, અને પછી જમણી બાજુ આપનો વિશ્વાસુ તરીકે માલિક જે છે તે, અને એની નેક્સ્ટ લાઇનમાં બિડાણ એક આપે છે. એ શું છે? તો કે ડિમાન્ડ ડ્રાફ્ટ છે, બરાબર છે? ડીડી સાથે આપણે મોકલાવીએ છીએ. તો આ હતો આપણો નમૂનાનો પહેલો પત્ર, જે પત્ર હતો ઓર્ડર આપતો પત્ર. નેક્સ્ટ વિડીયોની અંદર આનાથી આગળ વધશું.